સૌર પરિવારમાં આપણી પૃથ્વી ખરેખર કેટલી અનોખી છે, નહીં?
હા, એકદમ.
મતલબ એકમાત્ર જાણીતો ગ્રહ જ્યાં જીવન શક્ય છે. જરૂરી તાપમાન, પાણી, હવા, બધું એકસાથે.
આ ખરેખર એક અમૂલ્ય ભેટ જ કહેવાય.
અને આપણી પૃથ્વી હંમેશા આવી નહોતી. શરૂઆતમાં તો કહે છે કે એકદમ અગનગોળો હતી.
બરાબર. પછી ધીમે ધીમે ઠંડી પડી અને એના પર જુદા જુદા આવરણો બન્યા.
હા, તો આજે આપણે એ જ આવરણો વિશે થોડી ઊંડાણપૂર્વક વાત કરીએ, આપણી પાસે જે માહિતી છે એના આધારે.
ચોક્કસ. પૃથ્વીના મુખ્યત્વે ચાર આવરણો છે. એક મૃદાવરણ, બે જલાવરણ, ત્રણ વાતાવરણ અને ચાર જીવાવરણ.
ચાર આવરણો.
અને આ ચારેય એકબીજા સાથે જોડાયેલા છે અને આપણા અસ્તિત્વ માટે, મતલબ જીવન ટકાવી રાખવા માટે ખૂબ જ જરૂરી છે.
તો શરૂઆત ક્યાંથી કરીએ? પહેલું કયું?
ચાલો મૃદાવરણથી શરૂ કરીએ.
મૃદાવરણ. મૃદા એટલે માટી. તો શું આ પૃથ્વીનો ઉપરનો પેલો માટી અને ખડકોવાળો ભાગ છે?
હા, બરાબર. પૃથ્વીનો ઉપરનો પોપડો જે માટી અને બીજા ઘન પદાર્થોનો બનેલો છે એ મૃદાવરણ.
એને ખડકાવરણ કે ઘનાવરણ પણ કહે છે, ખરું ને? કારણ કે એમાં ખડકો મુખ્ય છે.
એકદમ સાચું, કારણ કે એ મુખ્યત્વે ખડકોનો બનેલો છે.
અને એ કેટલો જાડો હશે? મતલબ એની જાડાઈ?
એ લગભગ 64થી 100 કિલોમીટર જેટલો જાડો છે.
ઓહો, 64થી 100 કિલોમીટર.
હા, અને પૃથ્વીની કુલ સપાટીનો લગભગ 29% ભાગ રોકે છે.
એટલે બાકીનો ભાગ પાણી.
હા, એના પર પછી આવીશું. પણ આ 29% ભાગ પર જ આપણે જે પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો જોઈએ છે ને, એ બધું આવેલું છે.
અને પેલી વાત કે જેમ જેમ ઊંડે જઈએ એમ ગરમી વધતી જાય?
હા, એ બહુ રસપ્રદ છે. સામાન્ય રીતે દર 1 કિલોમીટર ઊંડે જઈએ ને, એટલે તાપમાનમાં લગભગ 30 ડિગ્રી સેલ્સિયસનો વધારો થાય.
30 ડિગ્રી દર કિલોમીટરે? તો તો અંદર ભયંકર ગરમી હશે.
ચોક્કસ. આટલી પ્રચંડ ગરમીને કારણે જ પૃથ્વીના પેટાળમાં રહેલા ખડકો પીગળી જાય છે.
અને એ પીગળેલા ખડકોને શું કહેવાય?
એને મેગ્મા કહેવાય. એકદમ ગરમ અર્ધપ્રવાહી સ્વરૂપમાં હોય.
તો પછી આટલી ગરમી અને મેગ્મા હોય તો પોપડો ફાટી કેમ નથી જતો?
એનું કારણ એ છે કે ઉપરના જે ખડકો છે ને, એનું દબાણ પણ એટલું જ પ્રચંડ હોય છે.
ઓ, એટલે ઉપરથી દબાણ.
અને નીચેથી ગરમી. આ બંને બળો વચ્ચે એક પ્રકારની સમતુલા જળવાય છે, એટલે પોપડો સ્થિર રહે છે.
કમાલ કહેવાય. કુદરતની કરામાત છે આ તો.
બિલકુલ.
અને આ મૃદાવરણ એ આપણા માટે કઈ રીતે ઉપયોગી છે? દેખીતી રીતે તો આપણે એના પર રહીએ છીએ.
હા, એ તો છે જ. આપણું ઘર મૃદાવરણ પર. પણ એ સિવાય ખેતી આપણે મૃદાવરણ પર કરીએ છીએ. ઉદ્યોગો સ્થાપીએ છીએ.
પાણી પણ જમીનમાંથી જ મળે ને મોટા ભાગે?
બરાબર. પીવાનું પાણી, જંગલો અને સૌથી મહત્વનું, ખનિજો.
ખનિજો કેવા પ્રકારના?
લોખંડ, તાંબુ, સોનું, કોલસો અને ખનિજ તેલ. આ બધું જ મૃદાવરણમાંથી મળે છે.
એટલે આપણો આખો આધાર જ એના પર છે. ખોરાક, રહેઠાણ, ઉદ્યોગ, ઉર્જા બધું જ.
ટૂંકમાં કહીએ તો આહારથી લઈને આવાસ સુધીની આપણી તમામ જરૂરિયાતો મૃદાવરણ સાથે જોડાયેલી છે.
સમજાઈ ગયું. તો આ થયું મૃદાવરણ. હવે બીજું આવરણ, જલાવરણ.
હા, જલાવરણ એટલે કે પૃથ્વી પરનો પાણીનો ભાગ.
અને આપણે હમણાં જ વાત કરી કે પૃથ્વી પર જમીન કરતાં પાણીનો વિસ્તાર વધારે છે, લગભગ 71% જેટલો.
બરાબર. પૃથ્વીની સપાટીનો નીચાણવાળો ભાગ જે પાણીથી ઘેરાયેલો છે એને જલાવરણ કહે છે.
અને આ પાણીનો મોટો ભાગ તો મહાસાગરોમાં છે ને?
હા, મુખ્યત્વે મહાસાગરો. કેટલા મહાસાગરો છે મુખ્ય?
ચાર. પેસિફિક, એટલાન્ટિક, હિન્દ અને આર્કટિક.
એકદમ સાચું. આ ચારેય મુખ્ય મહાસાગરો છે અને એ એટલા વિશાળ અને ઊંડા છે.
કેટલા ઊંડા?
એમના તળિયે અમુક જગ્યાએ 10થી 11 કિલોમીટર જેટલી ઊંડી ખાઈઓ પણ આવેલી છે.
10-11 કિલોમીટર? એટલે માઉન્ટ એવરેસ્ટ આખો અંદર સમાઈ જાય.
હા, લગભગ એટલી ઊંડાઈ.
પણ પેલી વાત સાચી કે આટલું બધું પાણી હોવા છતાં પીવાલાયક પાણી બહુ ઓછું છે. મોટા ભાગનું તો ખારું છે.
હા, એ બહુ મહત્વનો મુદ્દો છે. પૃથ્વી પર જે કુલ પાણી છે ને, એના લગભગ 97% પાણી તો સમુદ્રમાં છે.
97%?
અને એ ખારું છે. આપણે સીધું વાપરી ન શકીએ.
તો બાકી રહ્યું ખાલી 3% મીઠું પાણી.
હા, અને એ 3%માં પણ એનો મોટો હિસ્સો તો બરફ સ્વરૂપે છે. ઉત્તર અને દક્ષિણ ધ્રુવ પર, હિમાલય જેવા ઊંચા પર્વતો પર હિમનદીઓ રૂપે.
એટલે એ પણ સીધું નથી મળતું.
બરાબર. અમુક પાણી પૃથ્વીના પેટાળમાં છે અને સાવ થોડુંક પાણી જ નદીઓ, સરોવરો, ઝરણા રૂપે આપણને મળે છે.
ઓહો, એટલે મીઠા પાણીની અછત તો રહેવાની જ.
એટલે જ પાણી બચાવવું ખૂબ જરૂરી છે.
છતાં પણ આ જલાવરણ ભલે મોટા ભાગે ખારું હોય, પણ એનું મહત્વ તો ઘણું હશે ને?
અરે, ખૂબ જ. એના વગર તો ચાલે જ નહીં. સૌથી પહેલું તો વરસાદ.
હા, વરસાદ માટે ભેજ તો સમુદ્રમાંથી જ આવે ને?
બરાબર. વરસાદ માટેનો મોટા ભાગનો ભેજ સમુદ્રમાંથી આવે છે. પછી સમુદ્રમાંથી આપણને મીઠું મળે છે.
હા, એ તો ખરું.
અને એના તળિયેથી ઘણા કિંમતી ખનિજો પણ મળે છે, જેમ કે મેંગેનીઝ, લોખંડ, કલાઈ.
અને માછલીઓ, પ્રોટીનનો મોટો સ્ત્રોત.
ચોક્કસ. પ્રોટીનયુક્ત આહારનો તો એ ભંડાર છે. અને બીજું, સમુદ્રના મોજા, પ્રવાહો, ભરતી ઓટ, એમાંથી વીજળી પણ ઉત્પન્ન કરી શકાય.
હા, ટાઇડલ એનર્જી.
બરાબર. અને છેલ્લે એક મોટો જળમાર્ગ પણ છે, દેશ વિદેશનો વેપાર જહાજો દ્વારા થાય છે.
એટલે જલાવરણ પણ જીવન માટે અનિવાર્ય છે.
બિલકુલ.
તો જમીન, મૃદાવરણ અને પાણી, જલાવરણ પછી હવે વારો હવાનો, એટલે કે વાતાવરણ.
હા, વાતાવરણ. પૃથ્વીની ચારે બાજુ વીંટળાઈને આવેલું હવાનું આવરણ.
જેને આપણે જોઈ નથી શકતા, પણ એના વગર શ્વાસ ન લઈ શકીએ. એ કેટલું ઊંચું હશે પૃથ્વીથી?
હા, એ પૃથ્વીની સપાટીથી આશરે 800થી 1000 કિલોમીટરની ઊંચાઈ સુધી ફેલાયેલું છે.
800થી 1000 કિલોમીટર, ઘણું ઊંચું કહેવાય.
હા, પણ આપણે એને નરી આંખે જોઈ શકતા નથી.
એમાં શું શું હોય છે? મુખ્યત્વે હવા એટલે ઓક્સિજન.
ઓક્સિજન તો છે જ, લગભગ 21%, પણ સૌથી વધુ તો નાઇટ્રોજન છે, લગભગ 78%.
ઓ, નાઇટ્રોજન વધારે છે.
હા, એ સિવાય ઓછી માત્રામાં બીજા વાયુઓ છે, જેમ કે આર્ગોન, કાર્બન ડાયોક્સાઇડ, ઓઝોન.
હા, ઓઝોન વાયુનું મેં સાંભળ્યું છે. એ બહુ મહત્વનો છે ને?
ખૂબ જ મહત્વનો. એના વિશે વાત કરીએ. પણ વાયુઓ ઉપરાંત વાતાવરણમાં પાણીની વરાળ, ધૂળના રજકણો, ક્ષારકણો અને અવકાશમાંથી આવતા ઉલ્કાકણ પણ હોય છે.
અને આ વાતાવરણ રંગહીન, ગંધહીન અને સ્વાદરહિત છે અને પારદર્શક.
બરાબર. અને જેમ જેમ આપણે પૃથ્વીની સપાટીથી ઊંચે જઈએ ને, તેમ હવા પાતળી થતી જાય, એટલે કે ઘટતા ઓછી થતી જાય.
હા, પર્વતો પર ચડીએ ત્યારે શ્વાસ લેવામાં તકલીફ પડે છે.
એ આ જ કારણે. હવે વાત કરીએ ઓઝોન વાયુની.
હા, એનું શું મહત્વ છે? કેમ એ આટલો અગત્યનો છે?
ઓઝોન વાયુ સૂર્યમાંથી આવતા અત્યંત તીવ્ર અને નુકસાનકારક પારજાંબલી કિરણો, જેને અલ્ટ્રાવાયોલેટ રેઝ કહે છે, એને શોષી લે છે.
એટલે એ કિરણો પૃથ્વી સુધી નથી પહોંચતા.
મોટા ભાગના નથી પહોંચતા. આ ઓઝોનનું સ્તર એ કિરણોને રોકી લે છે અને પૃથ્વી પરના જીવનને એની ભયંકર ગરમી અને હાનિકારક અસરોથી બચાવે છે.
એટલે એ આપણી એક પ્રકારની કુદરતી છત્રી જેવું કામ કરે છે.
કહી શકાય. એટલે જ કહેવાય છે કે વહેલી સવારે ખુલ્લા મેદાનમાં કે દરિયા કિનારે ઓઝોન વાયુનું પ્રમાણ વધુ હોય છે, જે સ્વાસ્થ્ય માટે સારું છે.
સારું. અને વાતાવરણના બીજા ફાયદા? આપણે અવાજ સાંભળી શકીએ છીએ, એ પણ વાતાવરણને લીધે.
હા, અવાજને પ્રસરવા માટે માધ્યમની જરૂર પડે અને હવા એ માધ્યમ પૂરું પાડે છે.
ઓ, અને પેલું સવાર સાંજે આકાશમાં સુંદર રંગો દેખાય છે.
એ વાતાવરણમાં રહેલા ધૂળના રજકણોને કારણે થાય છે. એ રજકણો સૂર્યપ્રકાશનું વિખેરણ કરે છે, એટલે આપણને સૂર્યોદય અને સૂર્યાસ્ત સમયે રંગબેરંગી દ્રશ્યો જોવા મળે છે અને દિવસે પણ અજવાળું રહે છે.
અને રેડિયો, ટીવીના પ્રસારણ?
એ પણ વાતાવરણને આભારી છે. અવાજ અને પ્રકાશના તરંગો વાતાવરણમાં પરાવર્તન પામીને આપણા સુધી પહોંચે છે.
અને એક છેલ્લી વાત, ઉલ્કાઓ. કહે છે કે વાતાવરણ આપણને ઉલ્કાઓથી બચાવે છે.
બરાબર.
અવકાશમાંથી પૃથ્વી તરફ આવતી ઉલ્કાઓ જ્યારે વાતાવરણમાં પ્રવેશે છે ત્યારે હવાના ઘર્ષણને કારણે એ સળગી ઉઠે છે અને મોટાભાગે તો રાખ થઈ જાય છે.
એટલે એ પૃથ્વી સુધી પહોંચતી જ નથી. આ તો આપણી કુદરતી ઢાલ થઈ કહેવાય.
એકદમ. વાતાવરણ આપણી કુદરતી ઢાળ છે.
અદ્ભુત. તો મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ આ ત્રણેય વિશે સમજ્યા. હવે છેલ્લું ચોથું આવરણ, જીવાવરણ.
હા, જીવાવરણ. આ ત્રણેય આવરણો મૃદાવરણ, જલાવરણ અને વાતાવરણના જે ભાગોમાં જીવસૃષ્ટિ અસ્તિત્વ ધરાવે છે એ સમગ્ર વિસ્તારને જીવાવરણ કહે છે.
એટલે જ્યાં જીવન છે એ બધો વિસ્તાર જીવાવરણ.
બરાબર. અને સૌથી મહત્વની વાત એ છે કે આખા સૌર પરિવારમાં અત્યાર સુધીની આપણી જાણકારી મુજબ પૃથ્વી એકમાત્ર એવો ગ્રહ છે જ્યાં જીવાવરણ વિકસ્યું છે.
હા, આ જ તો પૃથ્વીની ખાસિયત છે.
જીવાવરણમાં કોનો કોનો સમાવેશ થાય? તો કે મનુષ્યો, વનસ્પતિઓ, પ્રાણીઓ અને સૂક્ષ્મ જીવાણુઓ પણ.
અને આપણે ખોરાક અને બીજી બધી જરૂરી ચીજવસ્તુઓ આ જીવાવરણમાંથી જ મેળવીએ છીએ ને?
હા, આપણો ખોરાક, કપડાં, રહેઠાણ માટેની સામગ્રી, દવાઓ, ઔષધિઓ, આ બધું જ જીવાવરણની જ દેન છે. આપણું અસ્તિત્વ જ એના પર ટકેલું છે.
પણ ક્યારેક આપણે સાંભળીએ છીએ કે માનવીય પ્રવૃત્તિઓને કારણે આ બધા આવરણોનું સંતુલન બગડી રહ્યું છે, પર્યાવરણને નુકસાન થઈ રહ્યું છે.
હા, એ ખૂબ જ ચિંતાનો વિષય છે. સામાન્ય રીતે કુદરતમાં આ ચારેય આવરણો વચ્ચે એક સંતુલન જળવાયેલું રહે છે. એકબીજા પર આધારિત એક પોષણ કડી ચાલે છે.
પણ માણસ એમાં ખલેલ પહોંચાડે છે?
હા, આપણે આપણા વિકાસ માટે, સગવડો માટે જે પ્રવૃત્તિઓ કરીએ છીએ, જેમ કે જંગલો કાપવા, ખનીજોનું બેફામ ખોદકામ કરવું, ઉદ્યોગો અને વાહનો દ્વારા પ્રદૂષણ ફેલાવવું, એનાથી આ કુદરતી સંતુલન ખોરવાઈ રહ્યું છે. આ પોષણ કડી તૂટી રહી છે.
અને એની અસર ઓના પર પડે?
એની અસર લાંબા ગાળે પર્યાવરણ પર તો પડે જ છે, પણ છેવટે તો માણસો પર જ પડે છે, કારણ કે આપણે પણ આ જીવાવરણનો જ એક ભાગ છીએ. આ આપણા પોતાને માટે જ નુકસાનકારક છે.
સાચી વાત છે. તો આજે આપણે જોયું કે પૃથ્વીના ચારે આવરણો, મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ અને છેલ્લે જીવાવરણ એકબીજા સાથે કેવી રીતે ગાઢ રીતે જોડાયેલા છે.
અને આપણા જીવન માટે, આપણા અસ્તિત્વ માટે કેટલા અનિવાર્ય છે.
ખરેખર આ દરેક આવરણ પૃથ્વીને રહેવા લાયક, જીવવા યોગ્ય બનાવે છે.
અને આપણે સૌ તેના પર સંપૂર્ણપણે નિર્ભર છીએ.
આ બધી ચર્ચા પછી મનમાં એક વિચાર આવે છે. આપણે બધા આ આવરણો પર આટલા નિર્ભર છીએ, તો પછી એ કુદરતી સમતુલાને જાળવી રાખવા માટે, એને બગડતી અટકાવવા માટે આપણે પોતે શું કરી શકીએ, જેથી ભવિષ્યની પેઢીઓ પણ પૃથ્વીની આ અમૂલ્ય ભેટનો લાભ લઈ શકે? વિચારવા જેવો પ્રશ્ન છે, નહીં?
ચોક્કસપણે.